તો બોટાદ શહેરમાં બપોર બાદ ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. શહેરમાં તમામ વિસ્તારોમાં વરસાદ થતાં ખેડૂતો અને શહેરીજનોમાં આનંદ છવાયો હતો. બોટાદ શહેરમાં પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જ્યાં ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે બપોર બાદ વરસાદ શરૂ થયો હતો. શહેરના Gadhada road, Paliyad road, Jyotigram circle, Bhavnagar road, Haveli Chowk સહિતના વિસ્તારોમાં ઝાપટા સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદ થતાં ખેડૂતો અને શહેરીજનોમાં આનંદ છવાયો હતો. મહત્વનું કહી શકાય કે બોટાદ શહેરમાં બપોર બાદ ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે વરસાદ થયો હતો, જ્યાં શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ થતાં ખેડૂતો અને શહેરીજનોમાં આનંદ છવાયો હતો. તો બોટાદ શહેરમાં પવન સાથે વરસાદ શરૂ થયો. ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે બપોર બાદ વરસાદ શરૂ થયો હતો. તો શહેરના Gadhada road, Paliyad road, Jyotigram circle, Bhavnagar road, Haveli Chowk સહિતના વિસ્તારોમાં ઝાપટા સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદ થતાં જ ખેડૂતો અને શહેરીજનોમાં આનંદ છવાયો હતો.